કેસર તો નકામી છે માં આવે, એમાં નીકળતી નહીં હોય
ક્યાં કે છે? નીકળે તો ખરી.
ઓલી પટ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ રામ. ચશ્મામાં નાખતા પેલા દારિયા ચશ્માનું કવર જૂનવાણી.
માંડવી ફોલાય.
હે
એ માંડવી
માંડવી, કઈ માંડવી છે વળિયા?
હાજી
રાચિયાભાઈ, રાચિયાભાઈ ભાઈ આપને હે ને રોજ કોમેન્ટ કરે અને એમ કે કાંઈ બાજુમાં જેલું ઓયણી પડી ને દેખાડો, કે બાજુમાં ઓયણી પડી દેખાડો. હાલો ભઠ્ઠો સારો કર્યો, તાપ તાપ હાઈ ક્લાસ કર્યો, તાપવા દેવો રીંગણા નહીં કાંઈ ભરી ગયા. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો ડાયરો? મજામાં? તો તમે મજામાં અને અમે મજામાં. શરૂઆત કરી દોસ્તો આજના નવા વ્લોગથી. તો અત્યારે અહીંયા ચડાવ્યું હતું પાણી, થોડીક વાર પહેલાં જ લાઇટ વહી ગઈ એટલે અત્યારે પાણીનું કામ છે એ બધું પૂરું થઈ ગયું છે. અને હું જાઉં છું વાડી બાજુ. વાડી બાજુ બીજું પણ ઘણું બધું નાનું મોટું કામ છે એ આપણે જોવાનું છે. તમને કંઈક લેટેસ્ટ વસ્તુ નવી કંઈક દેખાડવાની છે, તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેવા વિનંતી. અને આ બાજુ જો ઓલી આપણે ઓની બોટલ દવા પડી છે, દવા નાખવાની હતી. નાની કર છે એ આવડું આ પાણી ચડાવી દીધું છે, એટલે એ પાણી ચડાવી દીધું. તમને એમ થાય કે આજ કેમ કંઈક ઝાખું દેખાય, તો ઝાખું નથી દેખાતું. આજે થઈ ગયા છે ફૂલે વાદળા, જો, કારણ કે ઠંડીનું પ્રમાણ ઓછું છે છે પણ મીડિયમ છે, બહુ કંઈ નથી એમ. એટલે વાદળા થઈ ગયા એને કારણે છે એ તમને છે ઝાખું દેખાતું હોય છે, એટલે એ છે ઝાખું એને કારણે દેખાય છે, બાકી બીજો કોઈ પ્રોબ્લેમ નથી. તો અત્યારે શું છે કે વાડી જઈને હાલો ભેંસ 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 દોઈ લઈને એ બધું કામકાજ છે કરી લઈએ. અત્યારે વહી ગઈ છે લાઇટ, તો એને ગણ છે પાણી પીવાઈ ગયું છે, ઘઉં બહુ ફૂલે ફૂલ લહેરાઈ ગયા છે, લીલકાઈ ગયા અને એવું બધું છે. તો હાલો આપણે ધીરે ધીરે છે એ કામની શરૂઆત કરીએ.
આ શું છે?
એ ચાર્જર છે,
એ ચાર્જિંગ છે માં.
આ સાધન છે, આનો હાલતું હોય હે, આનો હાલતું
ઓહો, આ જૂનવાણી કબાટ ભાઈ. હે પછી અટાણ કોઈનો મોબાઈલ એવો ન હોય ને, પીનું ફરી ગયું એમ અટાણે.
એ બગડી ગયો, ઉડી ઉડી ગયું છે.
આ જૂની કેસેટ ક્યાં લાવો તો ઓલી જૂની કેસેટ
હાલે આને ગરિયો કહેવાય તારો ડોહો.
ગરિયો જારિયો ગરિયા તો જોયા હોય ને, ગરિયા નો જોયા હોય ફેરવવાના. એમાં પાણી હે ઓલામાં
ત્યાં પાણી ન હોય,
પાણી નથી ને?
અરે ના, આમાં પાણી કેવું કેદી કેદી
ઓહો, જાદુ સાધન સામગ્રી છે. દવા નાખ દો, નકામી છે.
મેં ઓલો હતો સખા કર્યો ખારી તારો.
આ આ દવા નાખ દો.
હમ
આવડું આ શું છે? આ ગરિયાને ખેંચવાનું તો
ગરિયા ખેંચો નથી, તારો ડોહી નેતરું છે.
મેં ત્રણ છે, આ સાહેબ ફેરવાના.
સાય ફેરવાના.
ઠેક આવડું આ સાહી ફેરવાનું તું બે હાથમાં પકડી નહીં ને, બે હોય ને.
હા હા, બે હોય.
ઓહો, જાદુ સામાન નીકળ્યો. આ કેસેટ આમ તો જા ઓલી જૂની કેસેટ આમાં કયું ગીત વાગશે ચડાવશે તો
હવે શું છે?
આમ આ ખાતરમાં ટીંગા ટીંગા
આમાં લખ્યું કે જય માતાદી જય માતાદી જગદંબે જગદંબે એ ગીત લાગે આમાં. આ જૂની કેસેટ હોય અહીંથી આ ફેરવીએ ને એટલે ફરે. આ વિખાઈ ગઈ લાગે રોલ વાળી. હે
હવે ક્યાં ફેરવે?
પણ આમ તો આ બધી જૂની કેસેટ. આ માળા કોને કરવાની? તમારે કરવાની?
આમાં નાખ દે
કાપે છે.
જૂના લેબ, જૂના બાપા
કોડ.
તાક છે.
આ શું ફોલો બાપા?
માંડવી ફોલાય.
હે
એ માંડવી
માંડવી કઈ માંડવી છે વળિયા?
હા જીવી.
હા, દાણા હારા છે માંડવીના. તે કેમ ફોલીને ભેગી કરો? સોમવાર આવે એટલે?
હમ
હે
કાલે હોમવાર છે ને, હા કરવું પડે ને બપોરે
હમ
ને.
માંડવી પાક કરવો છે?
માંડવી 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 ખીચડી
છે સાદી ફોલી હું.
જોઈ જાય ને, બે જણા
હે
બે જણા હોય છે એટલે જોઈ જાય ને.
હા, તમે શું કરો?
પાંદડા ભેગા કરો.
જાય
હીણ વટણ જાવ પછી
જવું છે પણ હું ક્યારે ભરાઈ જાય પછી.
હા
પાણી આલે કા ખેતરમાં? ચશ્મામાં નાખતા પેલા જારીયા ચશ્માનું કવર જૂનવાણી. આ એક ઓલામાં હતું કે નહીં આવું?
બે એ ક્યાં એમાં કઈ એ એક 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 મેં પડ્યું છે મેં
આમાં એક આવે એક જ છે ને, તો ડાટાનું લાગે છે પાણીના,
બાંધવાનું. હવે ક્યાં સાહેબ ફેરવે છે?
તો ઈંડોરાનું કડું.
હા જો હાથો છે, દાંતરડું હાથો.
હે હમ દરિયો આવડું આ હું માં તોલું હે કે?
એ તોલું છે હો, એ કાઢે.
હા તોલું છે ને. કેટલા ગ્રામનું? જૂનવાણી લાગે કે કયો?
કેટલાનું છે એ?
સાલી
ચાલી
ચાલે લેખા
ગરમ
ક્યાં જવા દે? શું છે?
તોલું છે જૂનવાણી.
તોલું તોલું
અરે સો ગ્રામ હાલો.
જો આ તોલું હે, પેલા આવું આવતું છે જૂનવાણી. ચાર્જિંગ ને જાજી વસ્તુ જૂનવાણી છે ભાઈ. લે આ ડબલું આગળ આવું હાવ ઢાંકણું કેવું છે એનું? આ જૂનવાણી વસ્તુ જાજી જો ભાઈ. ઓલા જૂના કઈટા ને ઓલા આગળિયા નકામી વસ્તુ હતી એમાં, તો આમાં નીકળી આવે એ બધી વસ્તુ. આ પેલા રાપ જેવું, આ રાપ કહેતા, રાપ ના કટકા હોય ને કે કાપવું હોય કે કાંઈ આવતું રાપથી. આ તો ઓલો સાપડો છે, સાપડો. આ જૂનવાણી તાળા ને ખીલાન ખીલ્યું વસ્તુ જાજી છે બધી વસ્તુ. થોડાક અહીંયા લેપ પડ્યા. આવડી થોડીક વસ્તુ બધી જૂની કટે ગયેલી. આ બધો જૂનો સામાન લાગે આમાં. ઓહો, આ તો જૂનવાણી તાળું હો. આમ તો જો સેટ કેટલા વર્ષ પહેલાનું છે. આ ચશ્મા પેલા ભાઈ આવા આવતા જ, આવા ચશ્મા, આ જૂના જૂના ચશ્મા. પેલા આ દોરી બાંધતા પહેરવા માટે. ઓહો, હાવ આમ મોલા થઈ ગયા, કટાઈ ગયા. આ પાવડી ઝીણકી એવી, આ તો બનતા પેલા.
માંડવી વેણતા.
હા, અને આ તો બધા જોયા છે ગટા. આ તો ટણ આવે જ છે કેપેસિટર.
આમાં પીનું છે એમ તો કામ નહીં. ચારે પીન પીન પછી આ આવડિયા કાતર ભાંગી ગઈ લાગે, કાતર કટકો. હાલો ભાઈ, ભેંસ દોવાનું ટાણું થઈ ગયું પાછું સરસ રીતે હાલે છે. જો ભેંસ દોવાનું ધીરે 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 ધીરે. શું કે રાચી બાપા જોઈ લે. હાલો કા રાચી બાપા, શું કે રાચી બાપા? રાચી બાપા એક ભાઈ આપને હે ને રોજ કોમેન્ટ કરે અને એમ કે કાંઈ બાજુમાં જેલું ઓયણી પડી ને દેખાડો, એ કે બાજુમાં ઓયણી પડી દેખાડો. રાચી બાપાને કયો દેખાડે ઓયણી, તો તમે દેખાડજો બીજું, એટલે એની ઈચ્છા પૂરી થઈ જાય ને ભાઈની. બાજુમાં ઓયણી પડી ને કે કેવી છે ને કેવી નહીં, એ બિચારાને ખબર નથી કોઈને, તો આપણે એને દેખાડી, બરોબર ને?
મને ઓળખે છે?
હા
મને કેમ ઓળખતો?
તો હાલે સરસ રીતે ભેંસ દોવાનું ધીરે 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 ધીરે. હે આજ વાદરા થઈ ગયા કા?
વાદળા થઈ ગયા.
હા વાદરા થઈ ગયા હે. પોપટ બેઠા હોય ને એકલા જમરૂખડીમાં આવીને.
લંકામાં હજી મેં માગે એટલે વળે ઇન્દ્ર રાજા બોલે બંધાણા લંકામાં.
હે ક્યાં? હા
રાવણ એટલે બોલે બંધાણા હજી પાડે છે ઇન્દ્ર રાજા.
હું
કે હજી લંકાના માણસો એમ કે મેં વળે એટલે મેં વરવું પડે, ગમે મેં હોય.
એવું હોય? હા
હાલની તક માતા ને.
લંકાવાળા
હા,
વરદાન છે ને કઈ?
વરદાન છે, રાવણનું વરદાન હતું.
ઠેક રાવણનું વરદાન છે.
એ હજી ઇન્દ્ર રાજાને પાડ્યું.
હા તે સારું કહેવાય. હા એ ક્યાં લંકા છે?
લંકા આપણે લંકા આવી જાય.
તો ઉપાધિ આપણે આપણે ત્યાં વગર લંકાએ વાદરા થઈ જાય કાયમ.
આપણે લંકા છે હું
આસામ આવી ગયું, આસામ
ક્યાં જાય?
આસામ આવી ગયું.
હા આવો.
ચાલુ રાખીને ઓરી મૂકી દે, હું અત્યારે કરું જોતો રહી
હા એમ અટાણે તે કાદું ગાવ. હાલો
એને તો લેવા તો થાય ને
<laughs>
ગમે એટલા રૂપિયા થઈ બેન તો જાય
એવું લેવું છે? આવડે તમને વગાડતા?
શીખી લેવા આપણે તે અડધી પડતી આવડે એટલે બેન આવડી.
ઠેક સારું લે અટાણે તે કાદું ગાવ. હાલો તમારા ફેન કેવડા છે રોજના, ખબર છે એ કાંઈ એમને?
એ ઘોડા ઘોડાને ઘાટ અને બાપા સવારે ઊણો જ નાય, પણ જેનું ભાલું ફરે આકાશ, ઓ હું તો મીટે ને ભારું માંગડો.
હા ભાઈ ભાઈ
કે જેની જોતા તા વાટ એ માનવી આવી મળ્યા, પણ ઉઘડા હયાના કમાલ, એ તો કામ પડ્યાની કુસ્યું તણા.
હમ બસ એકાદું ગીત? હમ એવું થાય છે? કાંઈ વાંધો નહીં, એકાદું વિચારી રાખજો બીજું. હું ધીરે ધીરે જો હાલે ભેંસ દોવાનું કામાં.
હા, તે ભેંસ દોવાનું તો હાલે છે પણ ક્યાં જાય છે કઈ ખબર પડે છે આ લાલજી બાપા?
કેમ વહી જાય છે પગ ઉલારે? ધીરે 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 હાન તાણું થઈ ગયું. આજ વાદળા થઈ ગયા છે, વાતાવરણ સુધરતું નથી, ટાઈટ પડવાનું એટલે ગરમી મીંડી પડવા પાછી. એ રામ ચોપાઈ કહેવાય ને કા ગાવજી લ્યોજી રામ ચોપાઈ. મંગલ ભવન અમંગલ હારી એવું આવે.
મંગલ અમંગલહારી દશરથ નંદન કુંજ બિહારી, દશરથ નંદન કુંજ બિહારી.
નંદન પછી ભૂલી ગયા એટલે શું કે એની લીટી આખી કે કેવી છે કે મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ દશરથ અજર બિહારી, રામ સિયા રામ સિયા રામ સે જય રામ, એવું જ આવે. હાલો એકાદી રામ ચોપાઈ
રઘુકુળ રીતિ સદા ચાલ્યા, પ્રાણ જાયો વચન ન જાય.
એવી રીતના જ છે કા? તો એક વખત હું તમને તો કહું કેવી રીતના છે આમ. હો રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પર બચન ન જાય, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, એવી રીતના છે રાગ. રઘુકુલ રીતિ વાળો જૂનો સરસામાન. ઓહો, આમ તો જો કેસર તો નકામી છે માં આવે, એમાં નીકળતી નહીં હોય,
ક્યાં કે છે નીરે તો ખરી
ઓલી પટ્ટી નીકળે.
એમ છે.
ઓહ, આ બધા લેપ નકામા. આ લેપ આ તો નથી ને લેપ.
એ કઈ થાય
આમાં બીજું શું છે?
એમાં ભંગાર ઓલો ભંગાર, એમાં બધો ભંગાર છે, ઓલો દેવાનો
બાસકામાં કામનો નથી ને કઈ. બોલ ને બોલ ને જાજુ એમ તો છો.
એમાં છે બોર ને બોર ને બધું.
હમ કટાઈ ગયો હોય.
પડ્યા પડ્યા કરતા
હે
પડ્યા પડ્યા કરતા જાય.
એમાં હું લખ્યું લોઢું લકડ જ છે ને, કામની વસ્તુ ભંગારમાં નથી દેવી હો.
એ આમાં છે બે બોલ છે.
હાલો, ભેંસ દોવાઈ ગઈ છે. ના લેપ બેપ બધા શું આને રાખી નાખવાના હે કે રાખી દેવાના હે, શું છે? આ જૂના લેપ હો બધા ભાઈ, જૂની કેસટુન નકામ બધું. હવે પેલા ટેપમાં સડાવતા કા, જૂના ટેપમાં સડાવતા. હા, બાકી જય માતાજી જય માતાજી કેવા ગીત છે બધા જૂના. સિરીઝ ટી સિરીઝ ઓરિજિનલ, જા ટી સિરીઝ વાળાનું છે, સોનીનું છે, સોની સોની જી. આમાં ગીતના નામ તો ન લેખા હોય, ફરતા હોય સકડા. પેલા જૂના કેસ ગીતમાં આ ટેપમાં આપણે વગાડતા કા. પી લીધો ચા પાણી?
હા, નાકા ના નાકા વાળવા જાવ.
નાકા વાળો જવું છે? ઠેક, જો બધા બેઠા વાડીએ ચા પાણી પીવા. લચ્છી બાપા એને ભેહું બેહું દોવાઈ ગઈ, પછી ચા પાણી કર્યા. ભેહું દોવાઈ ગઈ ને એટલે પછી ચા પાણી કાંઈ અમે પાંચ વાગ્યા સાડા પાંચના હોય કરવાના, થોડાક મોડા કરી.
આખું વરા પાણીમાં પાણી
જો અહીંથી ચડાવી દીધું હતું પાણી ભાઈ, અને પાણી ચડાવી દીધું પછી એટલા લગન પીધું ને જો છે એક વા લગન પી ગયું તો લાઇટ વહી ગઈ. અને આવડી આપણે અગાઉ તમને જેને લોકો વિડીયો આપણે રેગ્યુલર જોવે છે ને બધી ખબર જ હોય છે કે આવડી આ બોટલ છે આપણે નાખવાની હતી ઘઉં મજા કે આવી છે એનપીકે વાળી, એટલે એ નાખી હતી. જો ઘઉં બહુ બધા એકલાસ થઈ ગયા ફૂલે ફૂલ, અને હવે ધીરે ધીરે છે એ ડુંડી આવવાનું ટાણું થઈ જાય છે, કારણ કે આની કોઈના ઘઉંમાં અમારા બી વહેલા વાવેલ છે. અને જો હું એક જાદુ દેખાડું તો જાદુ એ છે કે તમે અહીંથી આમ બોલશો ને એટલે તમારો સામો અવાજ પાછો અહીંયાથી ભટકાઈને પાછો આવે પડઘો. જો એક વખત ટ્રાય મારું. બાપુજી, એ બાપુજી, હલો, હો સંભળાતું જ તમને ચોખ્ખું. કઈ બાજુ કેમ બાકી? તો એ પડઘો હે, બાગની બગીચામાં સામું જઈને તો પડઘો હવે રાખે. હાલો, ભઠ્ઠો સારો કર્યો, તાપ તાપ હાઈ ક્લાસ કર્યો, તાપવા દેવો.
આવી ગયું. ઓલા શેક્યા છે.
રીંગણા હે કે બરી ગયા લાગે છે નહીં?
એ બને નહીં.
ટાઈટ હવા માંડ્યો છે, ટાઢોળું થઈ ગયું છે.
હા,
ડીએચ મેં તાપ કર્યો કા?
હમ
આ હું લાકડું છે ને, રીંગણું છે આવડું બધું.
લાકડું લાકડું છે.
ઘડીક ગરમી થતી હતી, હવે ટાઈટ પકડાઈ ગઈ પાછી શિયાળાની.
હમ
હાલો તો તાપવા બીજું હું
હમ ચાલુ ચાલુ છે.
ધુવાડો થઈ કેમ કઈ કે બોલવું તો બોલો બોલો એકાદું.
માલ ફેરવા છે, માલ ફેરવા છે.
હે ઢોર ફેરવા ફેરવ્યું, ટાણું થઈ ગયું. હાલો અંધારું થઈ ગયું, જાવું ને? હાલો હવે હાલીએ ધીરે ધીરે બીજું હું.
આ રીંગણા હારા હેકા જો બરી નથી ગયા હજી વધારે લાગતા
ના,
તો એટલામાં થઈ રહી બધાને.
અમારે ત્યાં ખાવું મજા લે, મોડો થઈ જાય બે તો દૂધ ને રોટલી.
<laughs> છે.
એ ભગવાન, એ પ્રભુ,
હવે તાપ છે ખરેખર શિયાળા ઋતુનો તાપ.
એ ભગવાન, એ મારા વાલા, હાલો ખોટું નહીં પડે.
હાલો જાવું ને બાપુજી?
હવ.
હાલો બીજું હું તો હાલી. હાલો હવે તાપ બાપ તાપી લીધું તો ભઠ્ઠો છે તો નહીં, ઘડીક તાપવાની મજા આવી.
દૂધ દેવા કીધું તો કોણ કીધું?
હે ભગવાનની પૂજા કરી લાગે હવારે. હવારે ક્યાં કહીએ
કાંઈ ભણે દૂધ નતું આવ્યું.
કાલે અરુણ કાકા નથી મોકલાવ્યું.
હા, આપનારે મોકલાવ્યું.
હાન થઈ ગઈ હા આજ. માં વાહિંદા કરો છો?
હા, વાહિંદા કરી લીધું.
થઈ ગયા? હાલો હું જાઉં હવે.
દૂધ બૂધ લીધું કે?
હા દૂધ લેવાઈ ગયું, છાશ લેવાઈ ગઈ. હાલો પડી ગઈ છે ફૂલે ફૂલ હાંજ અને આપણે હવે જઈ રહ્યા છીએ દૂધ છાશ લઈને ગામમાં, કારણ કે ગામમાં જવાનું ટાણું થઈ ગયું છે. તો અત્યારે ઠંડી છે ને, આમ તમે જોવો ને તો ફૂલે ફૂલ ચમકારો દેખાય છે. વાદળા હતા ઘડીક પહેલાં, પણ અત્યારે પાછું એમ દેખાય છે કે ના ના ઠંડી છે. એટલે હવે આપણે ટાણું થઈ ગયું છે પાછું ગામમાં જવાનું. તો આ બાજુ જો બધું વાતાવરણ બહુ મસ્ત રીતે છે. વાદળા થઈ ગયા હતા ઘડીક પહેલાં, પણ વાંધો નથી ટાણે, એટલે એવું બધું છે. તો હાલો હવે ધીરે ધીરે ગામમાં આવીએ. મળીશું દોસ્તો કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી જો વિડીયો ગમે તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.